અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. કેવી રીતે ભણશે GUJARAT? ઉનાળુ વેકેશન પૂર્ણ થયા બાદ પણ શિક્ષકો રજાના મૂડમાં. નસવાડી તાલુકાની હરિપુરા વદેશિયા શાળા સવારના આઠ વાગ્યા સુધી ખુલ્લી જ નથી. આદિવાસી બાળકોને ભણવું છે, પરંતુ શિક્ષકોની બેદરકારીને લઈ ગ્રામ્ય વિસ્તારનું શિક્ષણ સાવ કથળી રહ્યું છે. બાર જેટલા આદિવાસી બાળકો શાળા ન ખુલતા બહાર રાહ જોઈ બેસી રહ્યા છે. સૌથી ઓછા શિક્ષકો નસવાડી તાલુકામાં હોવા છતાંય શિક્ષકો શાળાએ સમયસર પહોંચતા નથી.
નસવાડી તાલુકાની હરિપુરા વાંસદિયા પ્રાથમિક શાળાની અંદર જે અત્યારે BREAKINGNEWS અનુસાર જાણવા મળ્યા મુજબ શાળા સંદર્ભે જે પ્રશ્ન ઉપસ્થિત થયેલ છે એ સંદર્ભે ટીપીઓ, બીઆરસી અને બીટ કેળવણી નિરીક્ષકની સંયુક્ત ટીમ અમે તપાસ અર્થે મોકલેલ છે અને તેઓ દ્વારા તપાસ અહેવાલ રજૂ થઈ હતી, જે તે સંબંધિત શિક્ષક સામે અમે કાર્યવાહી હાથ ધરીશું.
Rehan Patel, GTVNEWS, Chhota Udepur.